નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરીમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું સામા પાંચમ વિશે, એટલે કે ઋષિ પાંચમ વિશે. ક્યારે છે સામા પાંચમ, જાણો તિથિ, સમય અને મહત્વ. અને સામા પાંચમ વ્રત કથા. ઋષિ પાંચમી એટલે કે સામા પાંચમનો વ્રત ભાદરવા મહિનાના સુદ પાંચમના રોજ રાખવામાં આવે છે. આ વ્રત સપ્ત ઋષિઓને સમર્પિત છે. ફક્ત મહિલાઓ જ આ વ્રત રાખી શકે છે. આજના દિવસે મહિલાઓ સપ્તઋષિનું પૂજન કરે છે અને તેની કથા પણ વાંચે છે. તમને જણાવી દઈએ કે આજના દિવસે બ્રાહ્મણોને દાન આપવાનું ખૂબ જ મહત્વ છે. ચાલો જાણીએ સામા પાંચમ એટલે કે ઋષિ પંચમીનું વ્રત રાખીને આજના દિવસે પૂજા કરવાની વિધિ અને કથાનું મહત્વ શું છે. ગણેશ ચતુર્થીના એક દિવસ પછી ઋષિ પંચમીનું વ્રત રાખવામાં આવે છે. મહિલાઓ માટે આ વ્રત ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. વ્રતના દિવસનું મહત્વ એ છે કે જો કોઈ સ્ત્રીને પોતાના જીવનમાં રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે અથવા તો ભૂલથી કે જાણી જોઈને કોઈ કારણે કોઈ પાપ કરી દીધું છે અને તેની સજા મળી રહી છે, તો ઋષિ પંચમીના દિવસે વ્રત કરીને તે પાપમાંથી મુક્ત થઈ શકે છે. આ સાથે જ સામા પાંચમના દિવસે મહિલાઓએ આ વ્રત કરવાથી મનપસંદ ફળ પ્રાપ્ત થાય છે. ઋષિ પંચમી વ્રતમાં મહિલાઓ સપ્ત ઋષિની વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. ઋષિ પંચમીનું વ્રત મહિલાઓ માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ વ્રત ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરવાથી વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે તેમજ વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. ચાલો જાણીએ પંચમી તિથિનો શુભ સમય. દર વર્ષે ભાદ્રપદ માસના શુક્લ પક્ષની પાંચમની તિથિએ ઋષિ પંચમી વ્રત કરવામાં આવે છે. આ વ્રત મહિલાઓ માટે ખૂબ જ ખાસ છે. એવું માનવામાં આવે છે કે ઋષિ પંચમીનું વ્રત કરવાથી વ્યક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે અને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. આ દિવસે ઋષિઓની પૂજા કરવામાં આવે છે તેમજ આ વ્રત રાખવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે. ચાલો જાણીએ ઋષિ પંચમીનું વ્રત ક્યારે રાખવામાં આવશે અને ઋષિ પંચમી ઉપવાસનો સમય સાત સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ અને આડત્રીસ વાગ્યાથી પંચમી તિથિનો પ્રારંભ થશે. પંચમી તિથિ આઠમી સપ્ટેમ્બરે સાંજે સાત અને ઓગણસાઠ કલાકે પૂરી થશે. આઠ સપ્ટેમ્બરે સ્વાતિ નક્ષત્ર રહેશે. ઉપરાંત આજે ચંદ્ર તુલા રાશિમાં નિશ્ચિત ચડતા અને નક્ષત્રમાં છે.
કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવી કે વ્રત કરવું શુભ છે. સૂર્યોદય સમયે સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ રહેશે. ઋષિ પંચમી વ્રત પૂજા વિધિ કેવી રીતે કરવી તે જાણીએ. ભાદ્રપદ શુક્લ પંચમીના દિવસે મહિલાઓએ નદીમાં સ્નાન કરી પોતાના ઘરના શુદ્ધ સ્થાનમાં ચોકી પર હળદર અને સિંદૂર દ્વારા એક ચોરસ બનાવો વગેરે સાથે ચોરસ વર્તુળ બનાવી તેના પર સાત મુનિઓ મરીચી, વશિષ્ઠ, અંગીરા, અત્રિ, પુલત્સ્ય, પુલહ અને ક્રતુની સ્થાપના કરવી જોઈએ. ત્યાર પછી તેની વિધિ પ્રમાણે પૂજા કરો. સપ્ત ઋષિઓને વસ્ત્ર, ચંદન, દોરો, ફૂલ અને ફળ વગેરે અર્પણ કરો. મંત્ર બોલીને અર્ઘ્ય અર્પણ કરો. પૂજા કર્યા પછી છેલ્લે ઋષિ પંચમી વ્રતની કથા વાંચવી તે કે સાંભળવી જોઈએ. કથા વાંચ્યા વિના આ વ્રતની પૂજાનું પુણ્ય ફળ મળતું નથી. આ પછી બિન ખેડાયેલી પૃથ્વી પર ઉગાડવામાં આવેલા ફળો ખાઈને ઉપવાસ કરો. બ્રહ્મચર્યનું પાલન કરો. આ રીતે સાત વર્ષ પૂરા કરીને આઠમા વર્ષે સપ્તઋષિઓની સાત સુવર્ણ મૂર્તિઓ બનાવી કલશમાં મૂકી વિધિ પ્રમાણે તેમની પૂજા કરવી. સાત ગોદાન અને સાત યુગ્મક બ્રાહ્મણોને અન્નકૂટ અર્પણ કરીને તેનું વિસર્જન કરવું. ઋષિ પંચમી કેટલાક દેશોમાં આ દિવસે સ્ત્રીઓ કાગડા વગેરેને તેમના ભાઈ દ્વારા આપવામાં આવેલી પંચતટી ઘાસ અને ચોખાનો ભોગ આપે છે અને પછી તે ખોરાક પોતે જ ખાય છે. હવે સાંભળીએ સામા પાંચમની વ્રતકથા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં ઉતંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા ન હોય તે રીતે જીવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સતમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવીને મૃત્યુ પામ્યો. સતમા દુઃખી થઈ પિયરમાં આવી ગઈ. ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈને માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈને આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા. ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો.
આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક જ તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈને સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આવી હાલતમાં જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરાવવાનું કહ્યું. આથી તેને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીને આ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ સતમાએ તે ધર્મ પાળ્યો ન હતો, તેથી આ ભવે તેને પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે. આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો અને ધૂપ કરવા. ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદાગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટ ધ્યાન ધરવું, તેમની પૂજા કરવી, વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળ આહાર કરવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષોનો નાશ થાય છે. સતમા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરુ નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ. આમ હે સપ્ત ઋષિઓ મુનિઓ, જેવા આપ બહેનને ફળ્યા તેવા સહુને ફળજો. મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય સપ્તર્ષિ હર હર મહાદેવ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. હર હર મહાદેવ. ધન્યવાદ.